તો અહીંયા આપણો સંબંધ ઈશ્વર સાથે બનાવવો હોય, આપણો સંબંધ ઈશ્વર સાથે જોડવો હોય તો સૌથી પહેલા પરિચય તો જોઈએ. તો અહીંયા વ્યાસજીએ બહુ સુંદર મજાનો પરિચય આપ્યો છે. અહીંયા શ્રી કૃષ્ણનો પરિચય આપતા કહે છે શ્રી કૃષ્ણ કોણ હે, અને શ્રી કૃષ્ણનો અહીંયા ત્રણ રીતે પરિચય આપ્યો. તમે જોજો, આપણો પરિચય બે ત્રણ રીતે અપાય. ફલાણા ભાઈ કોણ? તો કે આના દીકરા, આના દીકરાના દીકરા, તો કુટુંબથી પરિચય મળે. બીજો પરિચય કેવો? તો કે દેખાય આવા છે, ઊંચા આટલા કદના છે, જાડા છે, પાતળા છે, રૂપાળા છે, ગોરા છે, આવા છે, તેવા છે, પરિચય. ત્રીજી ત્રીજી રીતે પરિચય આપવો તો કામ ધંધો, નોકરી, વેપાર શું કરે છે, હે, આ બધું પરિચયનો પ્રકાર છે. તો યહાં ઈશ્વર કા પરિચય દિયા હૈ, તો ઈશ્વરના પરિચયમાં પણ ઈશ્વરના સ્વરૂપનો કેવા દેખાય, ઈશ્વરના સ્વરૂપનો પરિચય, ઈશ્વરના સ્વભાવનો પરિચય છે. તો કેવા સ્વરૂપનો પરિચય, સ્વભાવનો પરિચય અને ઈશ્વરના સામર્થ્યનો પરિચય, એટલે કે ઈશ્વર કામ શું કરે છે એનો પરિચય આપ્યો છે. સ્વરૂપના પરિચયમાં સુંદર મજાનું પ્રથમ ચરણ કીધું, સચ્ચિદાનંદ રૂપાય. ઈશ્વર ક્યાં છે, કેવો છે ને ક્યાં રહે છે? તો કે ઈશ્વર સતના રૂપમાં આપણા કર્મમાં રહે છે, આપણા કાંડામાં રહે છે, આપણા હાથમાં રહે છે. કર્મના સ્વરૂપમાં ઈશ્વર સતના સ્વરૂપમાં આપણા કર્મમાં, યાને અમારે હાથ મેં રહેતા હૈ. કરાગ્રે વસતે લક્ષ્મી. જો કે હવે જૂનું થયું, હવે તો સવારના ઉઠતા પહેલા કરાગ્રે મોબાઈલ વસતે, બરાબર? ઓલું તો જૂનું થયું. સવારનો પોર પડે એટલે આપણા પરિવારનો જે વોટ્સઅપના ગ્રુપ હોય તમે જોજો, દસ પંદર ભગવાનના ફોટા આવી જાય, good morning good morning good morning ભગવાનના ફોટા આવી જાય. પાંચ સાત વર્ષ પહેલાં છે ને અમે આવી રીતે પ્રવચનો કરવા જાય ને તો અમને એવું કહેવામાં આવતું કે જરાક કહેજો જુવાન લોકો હવે મોબાઈલનો ઓછો ઉપયોગ કરે, ઓછો ઉપયોગ કરે, એવું જરાક તમે વક્તવ્યમાં કહેજો. હવે સમય બદલાઈ ગયો, હવે જુવાની અમારી પાસે આવીને કહે કે તમે જરાક વક્તવ્યમાં કહેજો અમારા વડીલો ઓછું ફોન વાપરે. હવે ખરેખર એવો જમાનો આવી ગયો છે, યુવાનો કરતા ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ભગવાનના ફોટા વીસ પચીસ આવી જ ગયા હોય. વૃક્ષો વાવો, પાણી બચાવો, સૃષ્ટિ બચાવો, એવા બે ચાર બોધપાઠ આવી જાય. એ ઘરે તુલસીજીને ક્યારે આમ કોઈ દી પાણીનો લોટો ન રેડતો હોય ને એ પાછો અહીંયા આમ લખે કે વૃક્ષો વાવો. હા, ઘરે ઘરે તુલસીના ક્યારામાં કોઈ દી ખેર, તો ઈશ્વર સત કે રૂપ में હમારે કર્મ में, કર્મ હાથ में, યાની ઈશ્વર આપણા હાથમાં રહે છે સતના રૂપમાં, કર્મના રૂપમાં. અને ઋગ્વેદની ઋચાઓમાં ઋગ્વેદના ઋષિએ કેવી સુંદર મજાની વાત કરે છે. અયમે હસ્તો ભગવાન. ઋગ્વેદના ઋષિ કેવી સિંહ ગર્જના કરે છે કે આ મારો હાથ છે ને, તુમ ભગવાન કો કહાં ઢૂંઢને જા રહે હો, ઢૂંઢને મત નિકલો, યે મેરા હાથ હૈ વહી ભગવાન હૈ, યાને મેરે કર્મ હી મેરી ભગવાન હૈ, મેરા કર્મ મેરા ભાગ્ય વિધાતા હૈ. તુમ ઇતને દૈવવાદી ક્યોં બનતે હો, તુમ ઇતને નસીબવાદી ક્યોં બનતે હો? સાચું કહું ને તો ખબર નહીં આ અવધારણા આપણે ક્યાંથી આવી ગઈ આપણા વિશે કે હિન્દુઓ કે ભારતમાં રહેતા લોકો કે સનાતન ધર્માવલંબીઓ કેવા, તો કે ધાયરું ધણીનું થાય, આપણું ધાયરું કાંઈ થાય નહીં, બધુંય ભગવાનના હાથમાં છે, નસીબ ભગવાનના હાથમાં છે. આવી પોકળ વાતો આપણા ધર્મશાસ્ત્રોએ આપી જ નથી, આપણા ઋષિઓએ આપણને આપી જ નથી. આપણા ઋષિઓ એમ કહે છે કે તારું નસીબ લખવા વાળો તું સ્વયં પોતે છો. અયમે હસ્તો ભગવાન, એટલે હાથની રેખા લઈને જ્યાં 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 ભટકમાં, અયમે હસ્તો ભગવાન, તેરા હાથ હી ભગવાન હે. અને એના ઉપર ઋષિ ઋષિ છે ને એનાથી ઉપર દાદાગીરીમાં કહે અયમે હસ્તો ભગવાન, અહીંયાથી અટકતા નથી, વધારે દાદાગીરીથી આવે અને કહે અયમે ભગવત તરહ, આ મારો હાથ ભગવાન છે એટલું નહીં, આ મારો હાથ યાને મેરે કર્મ મેરે ભગવાન સે ભી બડે હૈ, મારા કર્મો ભગવાન કરતાંય મોટા છે. यानी मेरे कर्म में इतना सामर्थ्य है, मेरे हाथ में इतना सामर्थ्य है कि मैं अपना नसीब का निर्माण मैं स्वयं करता हूं। ઈશ્વરે સ્વતંત્રતા આપી છે, આપણું ભાગ્ય ઘડવાની સ્વતંત્રતા ઈશ્વરે મને તમે આપી છે. અયમે હસ્તો ભગવાન અયમે ભગવત તરહ. ન ઘણા અંગૂઠીમાં ઓલા ભરાવીને ફરતા હોય, ઘણાને એમ કે તમને આ ફલાણું કાંક નડે છે તો તમે આ આ વીંટી પહેરો, ઓલી વીંટી પહેરો, ન પછી કહેતા હોય. તો કોકને કીધું હશે કોકને કે ભાઈ તમને શનિ નડે છે, તો કે તમે આ આ આ ગ્રહની વીંટી, આમ સોનાની વીંટીમાં તમે એ જડી અને પછી પહેરો તો તમારે સારું થઈ જશે. તો પછી સોનીની દુકાને ગયા, વીંટી લીધી, પછી નંગ છે એમાં જડાવ્યો અને પછી પહેરવા માંડ્યા. તો સમય થોડોક ગયો, પછી પછી બધું પૂછ્યું કોઈ કે એના મિત્રએ કે આમ તમને શનિ નડતો તો તો અને આ વીંટી પહેરવા માંડ્યા સોનાની ને એની અંદર નંગ જડેલો છે, તો બધું થઈ ગયું બરાબર, શનિ નડતા બંધ થઈ ગયા? તો કે શનિ નડતા બંધ થયા એ તો ખબર નથી, પણ હવે આ સોની નડે છે, હપ્તે લીધી હોય ને.
એના હપ્તા ભરવામાં પછી નડે જ ને, કે શનિની ખબર નથી પણ હવે આ સોની નડે છે. ઇતને દૈવવાદી મત બનો. દૈવ યાની દેવની વાત નથી, દૈવ યાની નસીબ, ભાગ્યવાન, ભાગ્યવાદી ઇતને મત બનો. यहाँ पर कितना अच्छा बोला, भगवान कर्म के रूप में, सत के रूप में हमारे कर्म में रहते हैं, हमारे हाथों में रहते हैं. ભગવાન જ્ઞાન કે રૂપ में, ભગવાન જ્ઞાનના રૂપમાં આપણા ચિત્તમાં વસે છે, આપણા વિચારોમાં વસે છે. અને ઈશ્વર આનંદના રૂપમાં આપણા હૃદયમાં, આપણી ભાવનામાં વસે છે.